ઓહ, મમ્મી, આજે કેટલા દિવસ પછી મેં અનુપમા જોઈ. હમણાં તો કામમાં ને કામમાં મારા કેટલા એપિસોડ મિસ થઈ ગયા. ઓહો હો. જોશલ, હું તને એક સવાલ પૂછું? હા, પૂછું ને. તારી સિરિયલ ચાલુ હોય અને હું તને ડિસ્ટર્બ કરું, કંઈક ને કંઈક કામ ચીંધું, તો તને ગુસ્સો આવે છે ને? બહુ જ ગુસ્સો આવે. જ્યારે હું અનુપમા જોતી હોય ને તમે મને કંઈ કામ ચીંધો ને તો બહુ જ ગુસ્સો આવે. તો પછી તું એ ગુસ્સાને કઈ રીતે કાઢે? ચા બનાવીને બેટા. ચા બનાવીને માં? ચા બનાવીને કઈ રીતે? આદુને કૂટી કૂટીને નાખે.
कुछ समझे दया?
हाँ सर, इसका मतलब है।
हाँ, इसका मतलब है।
这你别笑。